મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તો ભમરાને ફોન કરું. આજ તો ગુરુ પૂનમ છે એટલે દાદાના દર્શને જતા હો, બાપુને ભેગા થતા હો. હવે એને ફોન કરું હેડો હું. હલો,
હા બોલો.
લે ભમરાભાઈ કેટલા રહ્યા તમે?
હું બસ વાટમાં છું, હેડ્યો આવું છું.
તો હેડો, કાચ ગુરુ પૂનમ છે, ગુરુ પાસે જવું નહીં દર્શન કરવા ગુરુને?
હવે જાવું તો છે, તો હેડો જાતા વા.
તો તમે આવો તો કેટલી વાર થાય તમને?
મને વાર તો નહીં થાય, હું વાટમાં બસ હેડ્યો આવું છું, ડાયરેક્ટ ઈકણ આવું છું. તમે કેટલા ઉભા છો?
હું ચાર ચોકમાં ઉભો છું, તમે આવો.
હા.
અને હું પેલાને ફોન કરું, પેલો ચકરી જો ને આપણે ચકરી, એને ફોન કરું, સુધારી નાખે એ નહીં હવે તો.
ઓવે ઓવે.
હો
હા તો ચાલો, તો એને ફોન કરો ને, હું એટલે આવો વાટમાં જ છું.
હા, ગુરુ પાસે લઈ જાઓ તો સુધરી જાય રહ્યો. શું કીધું?
ઓવે. એ સારું, તો હું હેડ્યો આવું છું.
અને તમે એને ફોન કરતા રહેજો, કદાચ કદાચ ના આવે તો હું ઉભો છું ચાર ચોકમાં.
હારું, તમે ફોન કરો ને હું ફોન કરું એને.
હા હારું હેડો, તમે ઝટ આવજો પાછા.
એ સારું. હા, હું તો વાટમાં છું, હેડ્યો આવું.
એ હા, એ ભલે ભલે, ઝટ આવો જલ્દી, હેડો ફટાફટ.
હા. એ હા.
એ હા, એ રાહ જોઈ જોઈને 15 મિનિટથી ઉભો રાખ્યો છે, ક્યાં આવી છે? ભમરો આવ્યો તો સારું તું.
ગુરુ પૂનમ. હા,
કોનો ફોન આવ્યો હતો તમે કહેતા હતા?
ફોન આવ્યો તો પેલા આજીવનનો.
રાજુ કાકો શું કહેતા હતા?
ઓવે, તે ગુરુ પૂનમનો જવાન છે દર્શન કરવા, તો એનો ફોન આવ્યો તો એ મારે ઊભા છે, તો એ તને જવું છે.
હા,
મેં કે પેલાને ફોન કરતો હતો ને, એ હેડ આપણે એ મોરી જ ચોક ઊભા છે, હેડો એ મોરે આવશે.
હડો અમે જતા
આ એ ચક્રમ લાગે મને તો, કેટલા રહ્યો છે, મોડું થાય છે, મંદિરે જવું છે જગ્યાએ ને પછી ઓલા ફોન કરું ફેર. અરે હા, આ આવી ગયો, આવી ગયો.
ચાલો બા. ઓવે,
શાંતિ.
શાંતિ શાંતિ.
અને આવવાની લાગે બાગડ બિલ્લા.
ઓવે, આવ્યા છે ને. ઓવે શાંતિ.
સારું કર્યું, સારું કર્યું, લેવાડો. અમે ગુરુ એ જવાનું છે એટલે મજા આવશે. એ સો રહ્યો ઓય ઓય, સારું રે, ધૂણે જતો.
હા, એટલે કીધું હેડો, તું એ કીધું દર્શન કરતા હો. હા તો તાણે.
અને ગુરુ પૂનમના દાડે ધૂણે જ જવું પડે.
હા તો તાણે.
શું કીધું?
અને શું કર્યું પેલા બીજો કર્યો મારમાં લાવી તમે કર્યો
અને પેલાને ફોન કરો કે ના કર્યો? હું તો તમને ફોન કર્યો, બેઠો છું ઉભો રાહ જોઈને.
તો ઉપર હું ફોન કર્યો. હલો, અલા પછી કેટલે તો પેલા ગુરુ પૂનમ છે એ દર્શન કરવા જવું છે, આપું તો આવતા નહીં તમે? તો હું તો આ ઊભા, અમે તો દાદુ બે જણા તો હટાવાડો, તો અમે ઊભા વખત આપણે વળા કે
એ તો એમને નહીં આવે, બાઇક લઈને આવશે પાછો. ઘટો છે પણ કોઈ ઓછો નહીં.
હેડજીત નહીં પા.
એવું છે એમ.
ના હેડતા હેડતા જી ઠૂંઠો.
સારું આવડો.
સારું આવે કે ફટાફટ, કોઈ ટાઈમ બગડે છે
હા ફટાફટ આવો તમે ઊભા. એ સારું કીધું કે હવે હું આવું છું.
તો હમણાં આવશે તો ગટો હમણાં તરત બાઇક લઈને આવશે.
હા, એ તો બાઇક લઈને આવી જાય.
દોઢ ફૂટીયો એ ફેશન ફર્યા તો બાઇક ઉપર પગ પોકતા ને ચડી જાય બાઇક લઈને.
ઓય એ તો આમ પાછા ચશ્મા બસમા બધું પહેરે પાછા તો તાને.
તો જેવા જેવા ચોર
કેમ છો હા? આજ ગુરુ પૂનમ નહીં, પેલા આગેવાન નહીં દાદુભા, એને ફોન ક્યાં ના કરી છે, દર્શન કરવા જવાનું છે બાપુની.
હા હા, આપણે પેલું ગામમાં મંદિર નીકળ, બાપજી નીકળ.
ઓય ઓય, ત્યાં પેલો ભમરો આવ્યો છે.
હાડો.
કોઈનું કેવું પડશે ને જટ આવશે એની પાછું એના વાડી આપણી નરવા હોય એમ એને એવી ના ખબર પડે કે પેલા મારી ઉભા રાહ જોઈએ તો આપણે ઝટ પોકો.
તો કેટલા આયા છે? હા
આયો એટલે હેડકી ભાઈ હેડકી દોઢ ફૂટિયા હેડકી.
હા, આયા ને
આ ગયા.
અને એમ ચાલ હવે કાળા ચશ્મા આયા તારા તરત તરત
એટલે આ વસ્તુ બતાવવું પડે.
એવું
હવે મોતિયો આ દેખાતો ઓછું ભાડું
તો પછી મૂકું નહીં એની નખાય કૂતરા બુતરા એની આ ઘણી મળી લોટ.
છે નહીં, ના હોય ફાયરમાં થઈ જાય એમ તો કાલ જા આપણે રિક્ષા લઈને આવી.
હા હારું
એમ તો ડોહા પાછો વટવાળો છે.
ઓય હા,
તું મૂકો એમ કર, કોઈ જગ્યાએ પહોંચ, હું ભેગો તો ગાડી લઈ.
હારો આવો. આ રિક્ષા
હા અમે હા રિક્ષા હા
હા ગયા
રિક્ષા લઈને આવો ને,
હારું
લેવડો આપણે
હેડો
બે દો
બે છોકરા
ઓ કશે હેડો ખેડો લે ઉતાવળા જે હેડો, આરતી ચાલુ થઈ ગઈ છે, હેડો ગાય ગા નક બસ પોકશે ચાણ પછી તાણ.
હા હેડો હેડો આરતી થઈ ગઈ, હેડો ચાલુ થઈ ગઈ છે. ઓવે ઓવે પાછી આમ તો આપણે આડા દાડે આમ તો આપણે આરતી થઈ રહી તો આપણે દાદા તો ચાલે. આજ તો ગુરુ પૂનમ છે.
અને પેલા બધા તો હેડી ગયા છો હતા, પહોંચી ગયા છે તાણ.
ક્યાં હેડે હેડે રોડે કોઈ દેખાતું નહીં.
કોઈ દેખાતો નહીં તો હેડી ગયા.
આપણે ઉતાવળ હાડો.
હેડો
આજ તો ગુરુ પૂનમ છે એટલે આજ તો આરતી લીધા સિવાય રહેવું નહીં.
હવે આરતી લેવી જ છે.
હોય દાડી ભાઈ મોડું થઈ જતું પા.
હાથી દાળ મોડું થઈ જાય.
હોય
કેટલા રહ્યા આજીવન ને
એ રિક્ષા નહીં આવે, એ તો રિક્ષા કરીને એટલે હવે
આઈ ગયા. રિક્ષા હાચું હોય હો કે છે તેનું છે ને
આ તો લાખ રૂપિયા
આ તો કિંમતી સાહેબ
ગાડી વાળું પકાડી તમારે ડ્રાઈવર હોય હું.
તાને. હા સર, હા સર, બધા રાખતા રાખો રમવા માટે છોકરા
હા, રમાય ટાટા.
એવું.
શું બાકી ગાડી હમણાં કાકા આ બોલતા નહીં.
હા,
આ ગાડી આડી કરે
પછી કે આજીવન જ કીધું બનાવ્યો છે.
છે, આવતું જ નહીં.
હા, મોહન તો યા મોહન તો મને તો તબેલો રાખું આપે. હા સર,
દરવાજો બધો ખોલો.
આજીવન કેવું પડે મોટા તો પણ તમે મૂર્ખા કેવા ગાડી ભાઈ ધોપા મેલાય.
હા ગાડી મારી આવે છે કેમ જપાનનું મોય લાગ્યું છું મોય મોય
આ રિક્ષાવાળી મોય ચો લઈ જવાના આવે છે
ભાઈ ખોલ લે. આપણે
ખોલું કરો મોલે તો.
એવું લઈ જાઓ, લઈ જાઓ.
હા
તમારે તો લાખ કરોડ રૂપિયા છે ને, તો ઉડી ઉડી પાડી
તો ખોલો ફટાફટ.
હા, ખોલું ખોલું.
એ માણસ એવો છે ક્યું
બોલો.
બસ આ દો.
આ તો કોઈ ગાડું છે?
હા.
ગાડી છે.
હો તને તો
ભંગાર લાગે મને તો.
એમ.
તાણી
અલ્યા, એ તો હવે ભાઈ બંધ એવું ના કહેવાય.
એ તો આપણે ખાલી આપણે આપણે વાતો કરે.
આરી આરી બીજી ગાડી
યો હેડો હેડો હવે ઝટ.
આ આઈ ગયા પેલા ક્યાં છે?
એ તો ચીડે સુચાર આવે છે.
આ કાટલો આવે છે અને પેલો ગુંજો કાઢીએ ના હોય.
બાબાના હતા તાન ગુંદો કાઢ્યો આવે છે અંધાણી હચાણ આવી પણ જાય.
આ બાજુ, આ બાજુ ફોન કરવો તો
ફોન કર્યો તો હેડી ગયા છે.
એવું ને સારું.
હોવે ભાઈ ભમરા, આપણે દરવાજો તું આડો કરી દે ને ગાયોમાં વળી જાય.
હા હા, દરરોજ હું કરું બરાબર.
હોય આટલે કરજો, મારે ભેવા દેવાનું મોડું થાય પાછું.
હો જો બેહો, તમે રાખો છો
હોય ડોશી અમને લાયા છે એકલા છે.
એવું છે?
હોય
હવે તો ગુરુ પાસે આવ્યા છો, એ બધું ટેન્શન છોડી દેવાનું હોય.
એવું ને
હા, અને તને સુધારવાનો ખબર છે ને?
એમ ને જી.
હોય ગુરુ પાસે કોણ મુકાવાય એ તો જાણી જ ને, જાણે તો લાયા જ છે.
હવે પાછા પી દો.
એટલે હેડો કે ઉતાવળા.
હેડે છે આરતી પટી ગઈ.
હવે તો પણ તમે હટ હેડ્યા જ ના.
હેડે હું તો કેટલો ઝડપી આવતો તો, હું તો ઘાવ ઘા આવતો હતો. મારે તો આરતી એક જી અપરાધી પાછી
ઝડપી આવતા પણ તમે ઘેરથી જ મોડું કરી દીધું.
મોડું પણ થઈ ગયું. શું કરું કો?
જો બધા આવી ગયા છે તાણે
આ તો લે મગજ વાળા છે, પેલથી આવીને બેસી જાય, હંગાશ કરવા ના રહ્યા.
આપણો હંગાત જ ના કર્યો હોય ને હોય તાર.
એને તો આરતી લઈ લીધી એ પાછી કેવું? ના ના, હજી તો ઉભા છે કોણ
હજી હું તમારી રાહ જોઈને ઊભા છે, નહીં ફોન પડતી તને ચારના ફોન કરો તમે ચાણ આવો તમે.
શું કહો? એટલે ઘેર ઢોરા સારતો તો
તોરા સારી તો તારે બોજીને આવ્યો જ છું હું.
અલ્યા આ ઢોરા નતા થતા, એને ભેંસો સારતા હતા. તમે તો કહો હોય
એમ ને? આ તો તબેલો ઘેર વધારે છે ઢોરે એટલે
ઓવે ઓવે,
તબેલો એટલે ખૂબ મોટો તબેલો છે.
શું છે
તબેલો બનાવે છે કે તમને નહીં ખબર?
ચાણી? ના.
પૂછો કે
લ્યો હાડો, મોડું થાય પછી હાડો.
હડો લ્યો હડો.
હમણે છેલ્લે આવે છે ને.
બોલો ડુંગરપુરી બાપુની બોલો, ડુંગરપુરી બાપુની
જય
જય.
બોલો, ડુંગરપુરી બાપુની.
જય.
કાકા સંપલ કાઢ દો, કાઢ દો.
હા હા, હવે એટલે કાઢો સંપર્ક.
આટલે કાઢો.
આટલે કાઢજો.
હું તો પેલો મારા કાકાને પજે લાગીને આવ્યો પાછો.
એવું
ઓવે
સારું કહેવાય, એ જબર કહેવાય
ઈ તો અમી લાજ્યા હતા, અમી લાજ્યા હતા.
હા ઓવે, એટલે કીધું
બાપુ
મારા રાજને ખજૂર ખવડાવે બદલાના આલે.
ખૂબ બધા આશીર્વાદ આલો.
મેં કીધું હું જોયા પછી આજ મને મેં કીધું મારા બધા કેસ આ જને મને કોઈ બદલાવ ના. પછી વિકલો આવ્યો હતો ને દોરો કરી આલે, મેં પછી વિકલો કાઢી આલે, પછી લગત કરી આલે.
બાપુ.
પછી આમનું બધું પેલી માતા જોતી ભાઈ આટો બેહેન કૂતરો બેહેન પૈસા ઠગાવે.
બેહો.
આ વિકાને કીધું આ મારા કાકો છે. મેં કીધું સારું બરોબર બરોબર બધા. મેં કીધું બોલો આમાં શું છે જગતમાં ધાર નથી થતું.
કેવી જગ્યા છે મસ્તીની જો.
આમાં બે જ હીરો બની ગયા એમણે ના હોય. તમે તો કોઈક હુનર કરો, કોઈ બી હુનર કરો, હુનર કરવામાં કોઈ વાંધો ના હોય.
હા શું ઓહો.
અને ઓને અમારે એવા આશીર્વાદ આલો ને એટલે એકદમ ભગત થઈ જાય હો.
જો સમય હોય ને આટલે સમયમાં હાર મુદ્દા હોય અને આટલું આપણે ગામમાં અંદર કળસિંહ મારી ગયા અને તે તે કરીને થાકી ગયો.
હા
આટાને પછી સમય વડાના હારીબા મરી ગયા, આને કરે તો માપી સમયમાં કાપી નાખો.
હા સર.
આજ હું અમલ 100 ગ્રામ રસ પીતો હતો. આ 7-8 વર્ષ કે કાંજાને કોઈને મારે નથી કરવું, નથી કરવું.
હા સર.
મારે માણસ શું છે, મન ખરાબ હોય, મનમાં આકરા જેવું હોય, આવું ના કરતા, મન કે ના કરાય.
હા શું
આપણે જીવન જીવવાનું શીખો, કાયા હચવાની શીખો, કાયા હચવાની શીખો અને આપણે ખોરાક કરો.
હા શું
તમે સંસારિક છો,
પોતા મેલો કોક બાપુ.
2 ટાઈમ 3 ટાઈમ ખાઓ, લોહી
મેલો.
અમરા
કરે.
અમારે તો મેલે પેલા આપણે મેલે
ઓય
અને તમારે તો શું છે
તારે એવું
એ મેલા ગઈ
હોય
લે તું મિલે આપણે લે
આમાં શું હોય, આપણે કે તમને કહું ગુરુપૂનમ કર્યું છે, કરો કરો.
જા મિલે
આમાં
કશે
હા
બાપુ પગલે કોક મેલો કોમ ન્યા સુતા છે ધુમરા ગુણ બેઠા છો.
ઓય
આને બી હતા ખારીક ખારીકમાં
પૈસા છૂટા નહીં મારા ભાઈ.
લાવ ચાલુ લાવ
હતા,
ખાતામાં છે.
ખાતા છે.
ઓય
બધા ખારીકમાં હતા.
લ્યો તાર લ્યો લ્યો દા આલુ
આલો આલો 10 રૂપિયા આલો, હું પછી તમારે નાખું પાછા.
હું આ
ઓય
બસ મારા ખાતા ટ્રાન્સફર કરજો પાછા. હો
હું બધા જોયા હતા. પછી હું આશીર્વાદ ડોંગરપુરના જો તને કહું, મારે કહેવાનું હતું એટલે આપણે ડોંગરપુરને મળી લેશો પરબતાની ગાડી પર બી આપણે નામ છે ને
હારા આશીર્વાદ આલો કે તબેલો હારો હેડે.
હમ
ડોંગરપુરને 300 ડોંગરપુરી આપણે હાવ ને તમારી હાથમાં ડોંગરપુરી છે.
હા શું
360 ધના 360 ધનાના ધની છે. આ તમે માનશો તશે મારા છે ગાય માતાને બધાને દર્શન કરો
લે બાપુ કીધે આપણે બી જોતા આવો.
તો હવે અહીંયા બાપુને અહીંયા મૂર્તિ મૂર્તિ છે
અને દર્શન કરીને ફરી આવો.
ઓય
હા,
એટલે બધું આપણે દર્શન કરવા જવું પડે.
દર્શન કરતા હડો.
હેડો.
360 ધોરણમાં ભરત મૂર્તિ ડોંગરપુરને વહી છે, નહીં તો
હા
અમે દર્શન કરતા બાપુ કન.
આખા ભારતમાં નથી. હા કરો.
હારું કરજો કે.
ડોંગરાની તો દયા છે એટલે હાવ નથી.
જો કશે આરી ને આ ડુંગરપુરી બાપુની મૂર્તિ છે, જોઈ?
હા ઓય જોઈ જોઈ.
હા.
દેવ ડોંગરપુરી નામ લેવાનું. ભરત દેવ ડોંગરપુરી. અને આમાં તમારે રેડો લેવાનો તો પેલા
જય ગોગ મહારાજ.
જય મંગળ.
ખૂબ સારું કરજો, આગળ ટીમ વધારજો અમાર.
બોલો.
કેજો પાછા કશી.
પેલામાં આપણે પેલો
હલો
અને નીકળી ગયો.
આ ગાય માતાની મૂર્તિ જો.
ગાય માતાની.
હા, ગાય માતાની મૂર્તિ છે.
જય ગૌ માતા.
એટલે તો ના બે પ્રભાત હોય
હેડો આગળ હેડો, હજી હડકીમાન મંદિર છે.
હોય.
અરે મંદિર તો હડકું માનું છે.
આમાં કાઢી નાખ. ના ના, મગર હું પેલો નડતો તો શું કરવા રાખે? આમને કરે તો ઘૂઘરા જેવી કરે.
લાજીરો પજે લાજીરો.
લાગી જા, લાગી જા.
હા, અને આમને વાર લાગશે આવવાની.
આ દેવ ડુંગરપુરી નું મંદિર છે.
ઓય,
આ એ દેવ ડુંગરપુરી ની જગ્યા છે ને
જો જગ્યા જેવી જુઓ.
ઓહો હો, જો કે તળાવ ને.
મૂર્તિ એની છે.
જગ્યા આમ જબ્બર ખૂબ મોટી છે. જો જો આ બાજુ, આ બાજુ જો ગાયો છે, બધું છે પાછું.
બહુ વિશાળ જગ્યા છે. જો કેટલું પડ્યું છે. હા,
ઓવે
ઓય તાન, જો પેલી ગાયો કેટલી બધેલી છે.
જો હજી પેલા તબેલામાં છે આગળ.
ઓવે
આગળ પેલી બાજુ તબેલો છે, એમાં છે.
હા,
ઓય તાન, હા
પેલા ઢાળિયામાં છે, પેલા બાજુ પંખા પંખા બધા
તળાવે જબર છે.
હા, જબરદસ્ત.
તારા ખબર જ છે.
નાવે એવું.
પેલા મહેમાન જેવા ઊંઝ્યા છે.
આ બનાવ્યા 1.5 લાખ.
વાહ, બરાબર.
આમાં ભૈરવ આગળ બે ઢેવા પર સિંહના બે મૂર્તિ, બે રવડા જેવા 5 ફૂટની મૂર્તિ લાવું ખડિયાની.
હા, બરાબર.
આ શંકરમાં ભેવડા છે. પાંચ મૂર્તિ બનવા આવી છે 135 લાખની.
હમ.
એવડો શંકરમાં ઝાડો છે.
વાહ,
શંકર, આ શંકરમાં દર્શન કરો તમે, જાઓ એ પાડી છે. આમાં આગળ આવે તો બધાને દર્શન થાય.
જો આ દેવોના દેવ શંકર ભગવાન છે પાછા.
ઓવે
આ દેવોના દેવ કેવો હોય.
હા હા,
તને હું કીધું કે તું સફેદ જરા
જય મહાદેવ.
આગળ
સાર કેટલી બધી આવે છે જો આ ગાયો માટે.
ગુરુ ગયા છે.
જો ધરમ ધરમ.
હા હા,
આપણા ગુરુ છે. હેડો હંગા, ગુરુ હંગા હંગા લઈ લો, બતાવો બધું આપણે.
હોય તબેલો જબ્બર છે જુઓ. ગાયનો પંખા ગતું તકલીફ જ ના પડે.
જો કદાચ પણ કેટલી ગાય બધેલી જો તાણે.
જો પંખા કેટલા ભીડાયેલા છે.
હા,
હમણાં 2500 રૂપિયા બિલ ભર્યા હતા પાંચ એક મહિનાની 2500. વાકડી બધા નહીં મારું.
હેડો, આ બધું જોઈ લે આપણે.
ઓવે
જો સાર કેટલી બધી પડી છે.
આ બધું જોઈ લીધું. આ ગાયો છૂટી મેલી દીધો છે મોજ દી સરે એવું નહીં.
કેટલું સારું એવું થયું છે.
અને તાકો આપણી ખેતી કરે છે ને, ખેતી કોઈ આપણા ફેર સાઈડમાં પૂરવાય છે કે કેટલી સેવામાં સારી પડી છે તાકો.
જોજો ખાલી ધરમ કહેવાય, ધરમ બાપ.
અને આલે છે, આવવા વાળા ઘણા છે સેવામાં તો
હાસુ. અને બાપુ દોડ ગમે એવું કરે તો ગમે મટી જાય, એટલો હાથ છે.
ગમે એવું મટી જાય આવું તને.
લે હડો ઘણી વાર મોય બેહા, ઘણી વાર બાપુની વાત હોભળો, કોક વાત મોડી બાપુ.
હેડો
ઓ હડો.
પછી હું બહાર ગયો હતો.
હેડો બાપુ, હેડો હેડો બાપુ, આપણે બધું કોક સલાહ આલે.
પછી રાજી કે બાપુ આઠાનો ફોન આવ્યો તો છોકરા હું હેડો ઉતરવાનું કે બોલું
બાપુના આશીર્વાદ આપણા હારે હોય નહીં કે આડો
બીજું હેડો
તો તો છે ને પાછા પણ આપણે.
કદી નહીં.
ના પડા કદી પાછા.
હા
ડોંગરા બાજુમાં
ને આજીવન આપણા માથે આટલો બધો હાથ હોય
એ વાત સાચી. હા, તો પાછા જ છે ને પડા કઈ દઈએ.
ના.
ના જ પડા કે એમાં ડુંગરપુરી.
જો ભરત, હું આ જગ્યામાં 30 વર્ષ કેટલું દુઃખ વેઠી, મને તો દુઃખ નહીં લાગતો.
હા, એ તો પણ અમને તો ખબર છે કે.
ના ના, મગર બધા કે એટલે તમારી ખબર આમનો બકરા જેવા થઈ જશે.
હા,
આ વાત તો કોઈને તાકવાની હિંમત નહીં જગ્યા બાજુ.
વાત આવી.
મેં કોઈને ઓર્ડર નથી આવવાની, મારી નાખે વાવ ખરાબ. અને હું તો કેટલું નથી કોક બે આવ્યો બેઠો છે, માંગ ભીખ હાલ છે, મારા બાપનો કોઈ ફેર નહીં પડતો. અને આને જો બોલવાની ઈચ્છા હોય, આપણે બાણા હોય તો હું કહેવાનું બોલવું છે આપણે.
હા સર.
આય ભાઈ, ક્યાં કામ ક્યાં પૂછું ના તો તારે જેમ કરવું કરે જતું રહે.
હમ.
સારું કરે કે બુરું કરે આ જોવાની છે. હું કોઈને કહેતો નથી. મારે પેલાનો એમ ભાવ ભરત છે. મારે શું લેવા, હું મારા ધણી નથી. આને પ્રતાપ છે, આને કરમ છે. નહીં તો ભરત
હાજુ
હા સર.
આ જગ્યામાં હું માટીમાં આવવા મને તમારે જેવા બુડે ઠાકુરનો બે કોતરા આલેલા.
ઓ
આજે તંગડી પહેરીને આવતો હતો ત્યારે સાપરું હતું 2 મીટરના મેનિયાને. વાવાઝોડું હોય વખડાતા હોય વખડા તો ફેર વખડા, તો ફેર વખડા, ધીમે ધીમે હતા ત્યાં પાળ છે.
ઓ વખડા સોફ્ટવેર વખડા હતા.
એટલો ઓછા આવ્યો, એટલો ઓછા. મારે કોઈ દાડે કોઈને લૂંટ્યા નહીં, કોઈને દગો નહીં, કોઈને લઈને પાડવાની દાનત નહીં.
હાજુ
ના હોય તો આજને કાલ તો તમારે હાલવાના ખરા. મારે કોક ખાઈ જાય તો વાંધો નહીં, પણ હું કોઈને નહીં ખાઉં.
હાજુ
આ કૂતરા છે 22 30, અમને ભાદરો મહિનામાં તો મારા પાસે 80ની બચ્ચા હોય. તમે બચ્ચું હોય તેને કાઢો તો બટકો ના ભર્યો. કોઈ દાડે તમારા આંખ પર આવીને બટકો. મારા હાડકાના કૂતરા તો મારા પાસે લગભગ આમને 2-3 હજાર કૂતરા થઈ ગયા. આ કૂતરી રાતને મારા પાસે હું ઊંઘો, હું ટીવી તો ત્યાં 9, 9:30 વાગે એટલે મારી બેટી પેલી કોંબળી પાડી પછી દોખો લૂંટી આવીને ઊંઘે, નહીં તો સુન મને ભોય ઊંઘે, નહીં તો કોંબળી કાઢીને કોંબળી પર ઊંઘે. આ કે ધેપ. અને એક જ હોટની છે. આની માં મરી ગઈ, અમને આ દવા મૂકી હતી આગ લાવવાના.
હોવે.
મારે બેટે 2 વાગે આ પેલી કૂતરી આ મરી ગઈ, પછી આ બચ્ચા હતા એટલે બરત બચ્ચું પ્યારું ના હોય માનો. 5 બચ્ચા હોય હતા. દવાડવાની કૂતરી નહીં, દવાડીને આવીને મારા પાસે ઊંઘે. મેં કોઈ દાડે કૂતરી મારા બાજુ મોઢું ના કરી.
વાહ.
અને મને ખબર પડે તો ખાડકું બાડકું ખાઈને આવે ને પછી મારા બાજુ ભૂડું આમ કરે પગસલા બાજુ આ મારો. અને ગમે ત્યારે ક્યાડ્યા મારા બાજુ રાખવાના.
હમ.
હું આમ ફરું તો બી ક્યાડ્યા. હું કોઈ દાડે પગ નહીં બગ નહીં, આમ ન હોય તો આમ પછી મરી ગઈ. મેં કીધું અને આની ચોરી આ બની.
હમ.
અમને 15 દાડા મહિના થઈ ગયા. હું ના રહું તો બે આસન પછી હું સો ચડતો જીવ છે.
હા જીવો.
આની બી આત્મા પરમાત્મા છે, તમારી આત્મા પરમાત્મા છે, કોઈને ભાવની આત્મા ભગવાન છે.
હાજુ
હમ.
આત્મા વિના કોઈ તમારી કાયા ના હેડે. આની માટીની કાયા માટીમાં જવાની, આપણી માટીની કાયા મારી બી. મારો ધર્મ છે પરમારથ.
હમ.
કોઈ બી હોય, હું કોઈ આડાવટી રાખો નહીં. હાકોટા કરું તમારું જીવન સુધરવા માટે, તમને સુધરવા માટે.
હાજુ હાજુ હાજુ.
નહીં તો મારે કોઈ લેવા જાય ભાઈ. આને આપણે ડોંગરપુરને ખાતર નોખો છે.
આ ગુરુની તો કહેવાય મગર તમારે જો આમ કે દારૂ પેટું ચાલે એટલે આમાં સમય હોય. આપણા ધર્મ આપણે મા બહેન બૂન જેમ રીતે આવી રીતમાં ધર્મ રહેવાય, સમજવાનું કાર્ય કરાય કે આપણે ધર્મની જગ્યાએ છે, ધર્મની જગ્યામાં આપણે દારૂ પીને પગને મેલાય મગ ચાલે ખરું. મગર આને શાસ્ત્રને ઓળખતા આપણે અમને કેટલાક નહીં રુદ્રાક્ષ પેટર્ન આ ગમે તો કાળા ધોળા તમને મેં પહેલાં કીધું ને, આને 100 ધાગાની જનની જોઈએ અને તમે વગર જનની તમે તો દોરાટ કંઈ કરો તો ગોચર થાય, આ હાવડો થાય, બુઆ અને ભોપાળા કરે, આ એની કમાઈ બધું આમાં ઘાલે,
હોવે હોવે. હમ હમ
હા
આને કોઈ જડે નહીં. આ પણ આપણે ભેદ હોય તો જાણવાનું. આ આગળમાં જો બધી તમારી દરબાર કોમ કહેજો મને બાબા મને કાં આ તમારા ડેર ડેર સંસાર આવો વિસોળ કનેરા પુનહાન બધી વસ્તુ ઓળખી તમારે કંબઈની જેટલા આગા બધા ઓળખ, કોઈ ઓળખે નહીં. આ બાજુ બળદપુર, વડા, ખારિયા, આગનવાડા, એનીવાડા, બુકુલી બધા આમથી ઢોર ધોવા ધડપડા બધા દરબાર ઓળખે કે બાવો વાડ ન
ઓળખે.
બાપુ પરચાના લ્યો.
હા, લીધી ને બે પેડા લીધા તો.
હા બાપુ, બે પેટા
લઈ લે પોણા પાછળ.
ઘણા પરચા લે.
હે
મને પચાસ.
હું મરી જાઉં તો મને આડો મત મગ કોણ નાખશે? મેં મને કૂતરા સો ખાતા તમારા વાડવાળાને આડવાના, તમારા ગામમાં અનવર કરો તો મારે પણ 2-5 હજાર લઈ જવાના. અનવરમાં પાછા ન પડો, ગમે તેના અનવર કરો તમે 2-3 હજાર લઈ જવાના મારા પાસે.
હા
આ બી આટાને બધા વ્યવહારમાં કોઈ જગ્યાએ આ મહિમા ગુરુ હોય બાળક એકડીમાંથી દીકરીમાં જાય ગુરુ બદલતું ગુરુ જતા રહેશે ને ગિરનારમાં કૂતરાનો ગુરુ કર્યા 24માં કૂતરો ગુરુ છે ગુરુ દત્તાત્રેય.
હા
આને ગમે ગુરુ દત્તાત્રેયમાં કૂતરો હોય આને ભૈરવ આને ભરત આ સચમાં મારી 75 ઉંમર થઈ ગઈ, નાની 8 ઉંમરથી મારી ભક્તિ છે.
હા, એ વાત સાચી. ઓહો.
હરિદ્વાર મથુરા કાશીમાં તપસ્યા કરી છે. મરાઠી બોલો, આયરાણી બોલો, ખાનદેશી બોલો, કન્નડ બોલો, તામિલનાડુ બોલો, પંજાબી બોલો, ગુજરાતી બોલો, આપણે ખાનદેશી બોલો, લખતા નહીં આવડતું.
હમ
લખો તો ઇંગ્લિશ, ગુજરાતી, મરાઠી બધું જ ઠોકું, મારે કોઈ ઉપર નહીં.
લખતા નહીં આવડે.
હા, બધું એમ તો બધી ભાષા ઓળખું અને લખવામાં બધા આંકડા આવે, મારે કોઈ ઉપર હું મારો ઉપલો ખરા. અને આમાં અંદર કે આપણે ગુરુ પૂર્ણિમાનો મહિમા જીવનમાં પહેલાં તો તમારા માતા પિતા ગુરુ હોય, આમ પછી અમારા ધર્મ ગુરુ કરવા તમારી ફરજ છે.
હા.
આ ઘર ગુરુ કર્યા ને ગુરુના ચરણમાં ચડશો તો કલ્યાણ થાય. આમ એ તો પહેલાં કહેતા હોય તમને, પેલી ભક્તિ કરો ઘર વસવાની,
હમ
બીજી ભક્તિ કરો સંતન પ્રગટ કરવાની.
બાપુ, અમે તો ઘેર પગે લાગીને આયા હતા પાછા
મારી વાત સાંભળો, આ સંસારની વાત સાંભળો,
માતા પિતાની. કીધું બાપુ ની પગે લાગી આવા કીધું.
મારી વાત સાંભળો કે એની ભક્તિ કરો ઘર વસવાની.
હા
આ કેટલાક ભક્તો આચાર્ય બનીને ફરે છે બાબુજી જવાનો કૂતરો બી ભાઈ લાયેલા ટાઈગર દરરોજ લઈને આવે.
હા તો
આમાં ના જ્ઞાન હોય. પછી કેટલાક ભક્તિને રંગ ન્યારા છે. ભક્તિ તમારામાં તમે કરો અને તમારી સંસારિકની 10 માળા, અમારા સંન્યાસની એક માળા હારકી છે. તમે કેટલું દુઃખ પાટો, ઘરને મટીએ તો હાગાના, હાગાને મટીએ તો ગામના, ગામને મટીએ તો કૂતરાનું, ચોર આવે, સાવકર આવે, અમારા જેવા સાધુ આવે, કેટલાક નાણાંની સેવા કરતા. આજે અમે તો ધર્મ લઈને બેઠા. આજ કેટલું એટલે તમારા દરબારના ભાવ થળી બેટા દેવ દરબાર જગ્યા રબારિયાના ભાવ બેઠો ધરબમાં, ઠાકરાના ભાવ બેઠો ટોટાણામાં. હું તો જુગીડો છું ભાઈ.
હા,
મારે કાન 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 મારા માટે સબ હરખી જીવાતમાં. મારા પાસે કોઈ જાત પાત કા દરબાર બરબાર આમાં કોઈને કહેતો ગાંઠ બહાર મૂકીને આવવાનો, છેલ્લી હેન્ડમાં છે તમારો. અને ડોગર તો 360 જૂના છે ભરત.
હાજર.
અમીરગઢ સમાધિ છે, ત્યાં બી મૂર્તિ નથી, મગર કોકને કિસ્મતમાં હોય. મારી જન્મભૂમિ મહારાષ્ટ્રના બે દાન કરે હરિદ્વારમાં એક જ ટાઈમ ખાતો હોય 100 ગ્રામની રોટલી. કેટલો ફરતો હોય 75 મત થઈ ગયો. બધા કચરા કરતો હોય, કુળા કાપતો હોય, ગમે તો હજુ વાવર ફાવર કાપવાનો વાર બદલી જાય કરતો, કોઈ દાડી કોઈ દાડીમાં હાથ નહીં ખાવાનો. અને જો માણસ આપણે લાગનાર આને
આજે હવે બાપુએ આપણા આશીર્વાદ હારા આલ્યા.
હા હા,
જો ઘેરથી આપણે દર્શન કરી નીકળ્યા, બાપુ ના કરે એટલે આપણે હવે પુણ્યમ હમી આવી ગઈ.
ઓવે બાપુ નથી. હવ
એ બાપુએ આશીર્વાદ તો જબર આલ્યા છે, પણ અમારે બધાની ઠીક વાત છે, પણ સૌથી વધારે મગજમાં તમારે લેવાનું છે.
હા, શું હું તો પછી પડી લઉં, દર્શન કરી લેતા.
હા.
હો, બધા આશીર્વાદ આલો બાપુ.
ઘણા બધા મોજ કરો.
હા.
લ્યો હેડો.
અરે જીવડો પડે માતારી વાતું રે જોવે. અરે મોરે તો.